કે હું તો જે બોલેલા શબ્દોનો હું માલિક છું, તમે સમજેલા કે સાંભળેલા શબ્દોનો નહીં. અમારે સાઠ વર્ષનું તમારા પરિવારનો દબદબો જામનગરમાં છે, તો એવી તમારી છીછરી પ્રતિષ્ઠા કેવી છે કે મારા એકના કહેવાથી તમારી પ્રતિષ્ઠા હચમચી જાય એવું હોય કોઈ દી?
હમ.
વિક્રમભાઈનો દબદબો આજે છે માડમ પરિવાર, કે દબદબો એનો છે એ કેવું, એ એમાં એ કઈ રીતે અપમાનિત થઈ શકાય મને સમજાવો. અત્યાર સુધી માડમ પરિવારનો દબદબો રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝમાં ચાલતો હતો. કાનુડો મેથલીમાં રે, કાનુડો ભાળે એવું કે જે સમાચાર છે એ છે, એમાં કાંઈ મારા દબાવવાથી દબાઈ નથી જવાના, મારા છાપવાથી કઈ છાપરે ચડવા નથી.
<laughs>
તો કોંગ્રેસે ગુજરાતમાંથી વાવટો વીંટોળી લેવો જોઈએ, કારણ કે છેલ્લા ત્રીસ વર્ષથી કોંગ્રેસને કોઈ મત આપતું નથી, એટલે તો સત્તાની બહાર છે ને. વિક્રમભાઈ માડમની બે કાકો ભત્રીજી છે એ જુદી વાત છે, બે અલગ અલગ પક્ષમાં છે એ જુદી વાત છે, પણ બધાને ખબર છે કે ઘી ઢોળાય તો ખીચડીમાં ઢોળાયો.
હમ.
તો તો કોંગ્રેસ ભારતીય જનતા પાર્ટી ઉપર એટલા બધા આક્ષેપ કરે છે કે કાં તો ભાજપે એને ફાંસી ચડાવી દેવો જોઈએ ને કાં એને રાજીનામું લઈને અહીંથી દેશવટો લઈ લેવો જોઈએ, એટલા ભયંકર આક્ષેપ કરે. મેં એવા તો કર્યા નથી. ગોપાલ ઇટાલિયાએ આક્ષેપ કરે છે કાં તમે એને ફાંસી ચડાવી દેતા છે તો છે, હશે તો હશે, હવે નથી તો એને ના પડ્યું છે ભાઈ હું ન્યારા પેટ્રોલ પંપમાં કાંઈ નથી તો થયું, મેં ક્યાં હમ ખાધા છે. માણસ તાકાત વાળો છે, દબદબો છે એનો, અત્યારે એના કુકડે સવાર થાય છે. આ મારા શબ્દો કંઈક આ ટાઈપના હતા કે એના કુકડે સવાર થાય એટલે કે એનો દબદબો છે, તો એમાં હું એમાં અપમાનિત ક્યાં કરી નાખ્યા?
દબદબો.
પણ તમે રિહાઈ ન શકો.
હમ.
રિહાઈ એટલે કે તમે એવી રીતે ન કહી શકો કે મતદારોએ તમને રિજેક્ટ કર્યા એટલે મતદારોમાં બુદ્ધિ નથી. આપણે કોઈ જો પક્ષના વતીથી કે પક્ષના કારણે બોલતા હોત તો આપણને આટલું લોકો સાંભળતા ન હોત અને તો આપણને છૂટું કરે.
અ, સર, ગુજરાત કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય અને પૂર્વ સાંસદ એવા વિક્રમ માડમે આપના વિરુદ્ધ જે ફરિયાદ દાખલ કરી છે અને કોંગ્રેસ નેતા તરફથી ગણાવીએ તો આ બીજી ફરિયાદ છે સર.
જી
તો સર, એક બાદ એક કોંગ્રેસના નેતાઓ દ્વારા જે આપના વિરુદ્ધ આ ફરિયાદ થઈ છે તો એને કેવી રીતે જુઓ છો? આપનું શું કહેવું છે સર?
જુઓ, સાક્ષી ભાવે જોવાનું છે.
હમ હમ
અત્યારે નોરતા ચાલે છે અને તબિયત થોડીક આ બધા જગ્યાએ જાવા કરવાનું હોય એને કારણે થોડીક નબળી હબળી છે, પણ તમને કહું ઠીક છે, એ પક્ષીય રાજકારણથી એની રીતે ચાલે.
હમ હમ
એ તુષારભાઈ ચૌધરીએ પણ અર્ધ સત્યને ઉજાગર કરીને ફરિયાદ કરેલી છે.
હમ
એમ વિક્રમભાઈને પણ જેણે જે કીધું અથવા એ તેઓ શ્રી શું સમજાવું એ રામ જાણે, કારણ કે હું તો જે બોલેલા શબ્દોનો હું માલિક છું, તમે સમજેલા કે સાંભળેલા શબ્દોનો નહીં.
હમ હમ હમ.
આપણે જે તે સમયે વિક્રમભાઈ માડમે જામનગરની એક જાહેર સભામાં એમ કીધેલું કે હવે મારે લડવું નથી ચૂંટણી અહીંથી, એટલે કે દ્વારકાથી કે અહીંથી ટૂંકમાં જામનગરથી, દ્વારકાથી લડવું નથી.
દ્વારકાથી, દ્વારકા. હા હા
અને એની કહેવાનો આશય એમ હતું કે અહીંયા બધું કંપનીકરણ થઈ ચૂક્યું છે.
હા.
એટલે કે ત્યાં લોકોના પ્રતિનિધિનું ઓછું ઉપજે છે અને જે તે વિરાટકાય કંપનીઓ છે એના માલિકો કે સંચાલકો એની ત્યાં ચંચુપાત વધારે છે અને ખેડૂતો જો મત મને ન આપતા હોય તો મારે શું કામ લડવું, આવો એનો ત્યાં કહેવાનો આશય હતો કે અમે આટલી બધી મહેનત કરીએ છીએ છતાંય જો ખેડૂત મત ન આપે તો અમારે શું કામ એને એમ કે મદદ કરવી જોઈએ, એ ટાઈપનો એનો ભાવ હતો.
બરાબર.
શબ્દો આડાવડા ઇધર ઉધર હોઈ શકે પણ ભાવ એ હતો.
હમ હમ
બરાબર. હવે જો આ જ ભાવથી કોંગ્રેસ ચાલતી હોત તો કોંગ્રેસે ગુજરાતમાંથી વાવટો વીંટોળી લેવો જોઈએ, કારણ કે છેલ્લા ત્રીસ વર્ષથી કોંગ્રેસને કોઈ મત આપતું નથી, એટલે તો સત્તાની બહાર છે ને.
હમ
એટલે મત નથી આપતા એ વાંક મતદારોનો છે કે ઉમેદવારોનો, એ મનોમંથનનો વિષય ગણાય.
હમ
પણ તમે રિહાઈ ન શકો. રિહાઈ એટલે કે તમે એવી રીતે ન કહી શકો કે મતદારોએ તમને રિજેક્ટ કર્યા એટલે મતદારોમાં બુદ્ધિ નથી, અથવા તો એ લોકો જે છે એ બિલકુલ ઉત્તરદાયિત્વ માનતા નથી, અથવા તો મતદારો જે છે એ ઋણ સ્વીકાર કરતા નથી, એવું ન કહી શકાય.
હમ
હવે એ વાત તો એની જગ્યાએ છે, આ મુદ્દો એ પણ નતો. મને એમ પૂછવામાં આવ્યું કે ભાઈ વિક્રમભાઈ વકીલે આવી રીતે રાજકીય સંન્યાસ લેવાની જાહેરાત કરી, એના વિશે તમે શું કહેવા માંગો છો?
જી.
એટલે મેં એને જવાબમાં એમ આપ્યું કે ભાઈ ઠીક છે, દરેકને અધિકાર છે, લડવું ન લડવું ને એ જુદી વાત છે, પણ વિક્રમભાઈ માડમ અત્યારે એ કક્ષાએ છે જે કક્ષાએ એનું ધારાસભ્ય કે સંસદ સભ્ય પદ હોવું જરૂરી નથી, એ સ્વયં એક સત્તા છે.
હમ
આપની જાણ ખાતર બેન, આખી દુનિયા જાણે, રેકોર્ડ ઉપર જુદી વાત છે અને કોર્ટમાં સાબિત કરવાની એ બધી પછીની ઘટના છે, પણ દિનુભા દિનુભાઈ બોઘા સોલંકી એ કોડીનારમાં સરકાર જ છે એમ કે તો ચાલે.
હા.
કુતિયાણામાં કાંધલભાઈ સરમણભાઈ જાડેજા, સરમણ મુંજા જાડેજાનો દીકરો કાંધલભાઈ એ સરકાર જ છે એમ કે તો ચાલે.
હમ
અત્યાર સુધી ઢેલીબેન જે છે એ પણ ત્યાં અડધા પડધા સરકાર જેવું જ હતું. ત્યાં અમુક જે વસ્તુ છે ને ત્યાં ગાંધીનગરનો લીટો પૂરો થઈ જાય ત્યાંથી આનો શરૂ થાય.
હમ
ગોંડલ અને રીબડા પાછા એના બીજા બે સાક્ષી છે.
હમ
જયરાજસિંહ કે ત્યાં ગોંડલમાં ને રીબડામાં મહિપતસિંહના દીકરા અનિરુદ્ધસિંહ કે અત્યારે આપણી દુનિયા જાણીએ છીએ કે ત્યાં એની તીતુડી વાગે છે કે નહીં, હા કે ના. હવે કોર્ટમાં સાબિત કરવામાં એવું થાય કે જે જનતા માને છે એ તો છે જ. હવે એના ભલે લેખિતમાં થોડું હોય કે રીબડાની ત્યાં લખ્યું છે કે અહીંથી અનિરુદ્ધસિંહભાઈની કલમ શરૂ થાય છે અથવા ઇન્ડિયન પિનલ કોડ પૂરો થાય છે, એવું નહીં, પણ સમાજમાં કહેવાય તો છે ને કે ભાઈ ન્યા બધા કાયદા જે છે આ લોકોના હાલે.
એટલે ઈ સેન્સમાં આઝાદી અત્યારે અભિવ્યક્તિની આઝાદી છે. એટલે મેં એમ કીધેલું કે ભાઈ વિક્રમભાઈ માડમ ઈ સંસદ સભ્ય કે ધારાસભ્ય હોય કે ન હોય કોઈ ફેર પડતો નથી. એનું ખાનદાન આખું જે છે વર્ષોથી સત્તાધીશ રહ્યું છે અને એની અત્યારે એટલી બોલબાલા છે જેની કોઈ સીમા નહીં. નંબર વન. નંબર ટુ, એ ધરાઈ ચૂક્યા છે એવું મેં કીધેલું. મને મેં આખો વિડીયો પાછો મારો છે તો એ ભલે એને કીધું હોય, મેં સાંભળ્યો નથી પાછો, પણ હું તમને કહું, મેં કીધેલું કે ભાઈ ધરાઈ ચૂકેલા છે, કારણ કે વર્ષોથી છે. એક જમાનો હતો જ્યારે આ લોકોને એટલે માડમ પરિવારને કોઈ એક બેનરની જરૂર હતી, બેનર કોઈ પણ હોય. હવે હવે સ્થિતિ એવી છે કે માડમ પરિવાર પોતે એક બેનર થઈ ગયું છે, સમજો. એ બ્રાન્ડ નેમ છે. સારું માઠું કે ઈ જુદી ઘટના છે, પણ બ્રાન્ડ નેમ ઈ પોતે છે. એને હવે ભાજપ, કોંગ્રેસ કે આમ આદમી કે બીજો કોઈ એક્સ વાય ઝેડ, એને પક્ષના પૂંછડાની કે ધજાની જરૂર નથી. તો મને કીધું કેમ એમ, એટલે મેં કીધું જ્યાં સુધી મેં સાંભળ્યું છે ત્યાં સુધી અત્યાર સુધી માડમ પરિવારનો દબદબો રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝમાં ચાલતો હતો, બરાબર. અને કદાચિત હજી પણ પૂનમબેનનું જે છે એ કહેવાય છે ને આખા ગામમાં સંભળાય છે કે પૂનમબેન જે છે એને પરિમલભાઈ નથવાણી સાથે બહુ જ સારા સંબંધો, કારણ કે આ જાહેર જીવનના છે, ઓલાભાઈ રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝના ચેરમેન, અરે અહીંના સંચાલક છે, રાઈટ? તો એ બંનેને એવા સંબંધો છે. સંબંધોનું ગુજરાતી ખરાબ જ નથી થતું, સંબંધો સારા જ હોઈ શકે ને. સંબંધ જાહેરમાં બોલવું ક્યારે બોલી શકાતું હોય? એટલે એ પરિવારને સારા સંબંધ છે. એટલે હવે એને આ વિક્રમભાઈ માડમની બે કાકો ભત્રીજી છે એ જુદી વાત છે, બે અલગ અલગ પક્ષમાં છે એ જુદી વાત છે, પણ બધાને ખબર છે કે ઘી ઢોળાય તો ખીચડીમાં ઢોળાયો. એટલે વિક્રમભાઈને હવે એની આવશ્યકતા નથી બેનરની, એટલે પણ એને ધરાઈને પણ કીધું હોય કે ભાઈ હવે નથી રમવું. અને બીજું મેં કીધું, મેં સાંભળ્યું છે ત્યાં સુધી કોઈ રશિયન કંપની જે નિયારા આવી છે નવી પેટ્રોકેમિકલ્સની ટક્કર દે એવી રિલાયન્સને, એવી નિયારા પેટ્રોલ પંપ જે છે એ ત્યાં રિલાયન્સ એ ઇન્ડસ્ટ્રીઝ ત્યાં આવી છે. અને એના પર ટ્રાન્સપોર્ટિંગથી માંડીને કોન્ટ્રાક્ટ સુધીના જેટલા પણ વાતો છે એમાં માડમ પરિવારનું સીધી કે આડકતરી રીતે એમાં એનું વર્ચસ્વ છે. એમાં કઈ વિક્રમભાઈ માડમના નામે ઓર્ડર થાય એવું ન હોય. મેં કદાચિત ત્યારે એવું એક ઉદાહરણ પણ આપેલું કે રાજકોટમાં વજુભાઈ વાળાથી માંડીને જેટલા પણ, અને વજુભાઈ વાળા છોડો, અત્યારે ચૂંટણી પંચ સમક્ષ જે લોકો પોતાની મિલકત કે અસ્કયામત જાહેર કરે છે, ખરેખર એટલી હોય છે કે એનાથી વધુ હોય છે કોણ નથી જાણતું. વજુભાઈ લખ્યું હતું પંદર હજાર રૂપિયા મારી પાસે રોકડા છે ને એક બે મારી પાસે ગાડી છે. ને હવે અહીંયા તમે જુઓ તો ભલે સાચું ખોટું રામ જાણે, પણ તમે રાજકોટમાં પૂછો દર ત્રીજું એ મોટું જે ઇમારત હોય છે હાઈટ હાઈએસ્ટ, તો લોકો કહે છે કે એમાં વજુભાઈનું કા વજુભાઈ કે એના સંબંધીનું પાર્ટનરશીપ છે. ને વજુભાઈની પાસે પંદર હજાર રૂપિયા રોકડા હોય ને એવું કોઈ માનતા નથી, કારણ કે બધાને ખબર છે શું છે.
એટલે રેકોર્ડ ઉપર પાછા એ લોકો સાચા હોય, એમાંય ના નહીં, પણ રેકોર્ડ રેકોર્ડની જગ્યા છે.
હા.
આપણે બોલીએ છીએ ક્યાં રેકોર્ડ કે હું અદાલતમાં કહું છું? હું તો લોક અદાલતમાં બોલું છું ને. તો તો જો આવું જ હોય, વિક્રમભાઈને ખરાબ લાગતું હોય ને આમને તેમને દાખલા તરીકે, તો તો કોંગ્રેસ ભારતીય જનતા પાર્ટી ઉપર એટલા બધા આક્ષેપ કરે છે કે કાં તો ભાજપે એને ફાંસી ચડાવી દેવા જોઈએ ને કાં એને રાજીનામું લઈને અહીંથી દેશ વટો લઈ લેવો જોઈએ. એટલા ભયંકર આક્ષેપ કરે. મેં એવા તો કર્યા નથી.
હા.
બંને કેવા આક્ષેપ કરે છે? ગોપાલ ઇટાલિયા આક્ષેપ કરે છે કાં તમે એને ફાંસી ચડાવી દેતા. આક્ષેપ આક્ષેપની જગ્યાએ છે. મેં એમ કીધું કે લોકોમાં એવી વાતો છે કે વિક્રમભાઈને અત્યારે કાંઈ જરૂર છે નહીં રાજકારણીની. એક જમાનો હતો જ્યારે એને રાજકારણી હોવું જરૂરી. હવે કદાચિત એ માણસ રાજકારણમાં હોય તો પણ ખાલી સ્ટેટસ પૂરતા રહે છે, બાકી રાજકારણ તરીકે એના રોટલા નથી.
હમ.
સુખી છે ને. ન્યારા પેટ્રોલ પંપથી માંડીને ન્યારા કંપની જે આવી છે એમાં એની કઈ હિસ્સેદારી હોય, એટલે કે કોન્ટ્રાક્ટ કે પરિવહન તો હોય તો એમાં ક્યાં એમાં એને આબરૂ ક્યાં ગઈ મને કયો છે.
હમ. હા.
એમાં એમાં મેં એમ કીધું કે એ ખોટો છે કે ખરડીખોર છે કે માફિયા છે કે ગુંડા છે કે એવું કીધું તો તો ઠીક છે.
હમ.
ધંધો ના કરે કોઈ માણસ, હવે છે તો છે, હશે તો હશે, હવે નથી તો એને ના પડ્યું છે ભાઈ હું ન્યારા પેટ્રોલ પંપમાં કાંઈ નથી તો થયું, મેં ક્યાં હમ ખાધા છે.
હમ.
ભાઈ લોકની નજરે કહેવાય છે કે તમારી દબદબો શું છે. આ જયરાજસિંહ બાપુ ગોંડલમાં છે, આપણે બધા ચર્ચા કરીએ છીએ કે નહીં કે ગોંડલમાં એનો દબદબો છે, ત્યાં લેખિતમાં છે કોઈ પાસે ક્યાંય?
હમ. હમ. બિલકુલ.
તો એવું ના હોય. જે વસ્તુ અમુક પ્રસ્થાપિત વાતો હોય છે, બધાને ખબર છે કે મારીને તમારી સામે જે થાય, કાયદો કાનૂન જે કરે એ કોઈ મોટા માથા સામે નથી થતું હોતું, એની હારે સમજીને વાત કરવી પડે.
હમ.
હમણાં ચાર દિવસ પહેલા એક એન્કાઉન્ટર કરી નાખ્યું ને એક ભાઈએ જે ઓલા યુગલને લૂંટી લીધું હતું, કપલ બેઠું હતું, તો એનું એન્કાઉન્ટર કરીને ઠાર મારી નાખ્યો, બરાબર?
હા. હમ. હમ.
હવે એની જ પહેલા ચાર દિવસ પહેલા એક ગોધરામાં દસ વર્ષની દીકરી ઉપર એક ભાઈએ દુષ્કર્મ કર્યું, એ પકડાઈ પણ ગયો, બહારનો શ્રમિક હતો આમ તેમ.
હમ. હમ.
તો જો કાયદો બધાને સરખો હોય તો એ તો પછી ઓલી જે ઓલો કપલમાં જે લૂંટી ગયો એમાં તો લૂંટનો વાત હતી, લૂંટવા ગયા અને છરી મારીને એમાં યુવાન ઓફ થઈ ગયો અને બધી ગંભીરતા તો હતી જ.
હમ.
પણ આ કેસ તો એથી વધારે ગંભીર હતો, કારણ કે દસ વર્ષની દીકરી હતી સગીર, એને કોઈ દુષ્કર્મ કર્યું તો એન્કાઉન્ટર તો એનું થવું જોઈએ ને.
હમ. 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 હમ.
એનું કેમ? એટલે કાયદો અમુક જગ્યાએ લચીલાપન અપનાવે અને અમુક જગ્યાએ કડક થઈ જાય, મૃદુ અને મક્કમ, તો આપણે ટીકા તો કરીએ કે નહીં?
બિલકુલ.
એવી રીતે વિક્રમભાઈના કેસમાં પણ તમને કહું કે ભાઈ આપણે એમ કહીએ છીએ કે દબદબો છે, એ તમે અહીંયાની જગતના કોઈ પણ ખૂણે જઈને તમે જામનગરમાં પૂછો કે વિક્રમભાઈનું હવે પૂરું, દાખલા તરીકે મારી ભાષામાં કહું, તમે એમ પૂછી લો કે હવે વિક્રમભાઈનું પૂરું થઈ ગયું, હવે એનું કઈ ઉપજન નથી, તો કોઈ પણ માણસ આપણને કહે તમે મૂરખ છો.
હમ.
વિક્રમભાઈનો દબદબો આજે છે માડમ પરિવાર, કે દબદબો એનો છે એ કેવું, એ એમાં કઈ રીતે અપમાનિત થઈ શકાય મને સમજાવો.
હમ હમ
ઉલટાનું આમ તમે જુઓ તો એનો પ્લસ પોઈન્ટ એ કીધો આપણે તો.
હમ હમ
અને છતાં કાયદો ભલે એ કરે, કેસ કબાડા કરે, તો અદાલતમાં તો ભગવાનની દયા છે ને. આમાં એવું છે, અદાલતમાં તો ક્યાંય ન્યાય ન્યાય હોય કે ન હોય, અને એ લોકો તો બધું તપાસ છે કે નહીં.
બિલકુલ. હમ હમ હમ
એટલે એને કેસ કેસની આ બહુ જૂની ઘટના છે, પણ પછી એને અમુક સમય પછી સમજાણું, પછી એને પેલા અરજી આપીને પછી હવે પાછો ગુનો નોંધ્યો ને હવે આવશે તો પડશે, દેવાશે, મને કઈ વાંધો નથી. મૂળ મારે વાત એટલી છે બેન કહેવાની, આપણે કોઈથી કરતા કોઈથી આપણે લાજ કાઢીને વાત કરવા ટેવાયેલા નથી અને આપણને કોઈ ઈગો, અહમ કે કોઈ ઘમંડ નથી. આપણી ઈચ્છા આટલા તો આપણો ધર્મ છે મીડિયાનો શું છે કે જનતાને સાચી વાત કરવી અને જનતાના હિત માટે કરવી. એમાં વિક્રમભાઈને પાડી દઈને મેં કઈ એની પાસે લોચો નથી લઈ લીધો કે એના કોઈ રાઈવલ.
હમ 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 વિક્રમભાઈ સાથે કોઈ વાતચીત થઈ છે આપની કઈ?
ના, ક્યારેય નથી બેન. ના રે ના ભાઈ, હું તો એને ઓળખું તો કદાચ મને આમ નામથી કદાચ ઓળખતા હોય તો ઓળખતા હોય, બાકી હું તો ઓળખું ઓબ્વિયસલી, એવડા મોટા માણસ છે તો. પણ અમારે ક્યારેય વાત કઈ થઈ નથી. એ મને સમાચાર મળ્યા હતા, અરજી આપી, અરજી આપ્યા પછી કીધું કે ગુનો નોંધાણો હશે ભાઈ, હવે કાંઈ તો નોંધાણો તો નોંધાણો. મને તો આ મારો વિષય નથી કે કાનૂની પ્રક્રિયા શું કરવી. ભાઈ તમારા જેવા બધા મિત્રો ફોન કરે ત્યારે ખબર પડે, એટલે પડશે દેવાશે, બીજું શું ભલા મારા. આમાં જે છે એ તો રેકોર્ડ ઉપર છે, સમજો. હવે એમાં કોઈ આડાઅવળી ખીલ્લી આમથી આમ કરી શકે એમ નથી. એ we are live Padmakant ત્રિવેદીની જે ચેનલ છે એમાં મેં ઇન્ટરવ્યુમાં કીધું હોવાનો એનો દાવો છે, તો એ તો ત્યાં રેકોર્ડ ઉપર છે ને બધું, એ ગૂગલ ઉપર છે, તો લોકો સાંભળી લે, સાંભળે એમ લાગે કે આમાં કઈ ઓલા લાગે છે એને અપમાનિત તો મને કહે. પણ એ માણસ તાકાત વાળો છે, દબદબો છે એનો, અત્યારે એના કુકડે સવાર થાય છે. આ મારા શબ્દો કંઈક આ ટાઈપના હતા કે એના કુકડે સવાર થાય એટલે કે એનો દબદબો છે, તો એમાં હું એમાં અપમાનિત ક્યાં કરી નાખ્યા? એમાં અપમાનિત કરવાનો ક્યાં પ્રશ્ન આવે? એ દબદબો છે, જયરાજસિંહનો દબદબો ગોંડલમાં છે એમ કહું એટલે એનું અપમાન થઈ ગયું.
પણ સર, બીજા બીજા કોંગ્રેસ નેતા દ્વારા પણ આ રીતે ફરિયાદ કરી છે, એટલે એ થોડુંક વાત છે એને લઈને તમારી મૂળ વાત તો એ છે કે અને એ પણ
ખબર નહીં આમાં <laughs> એમાં બેન કરુણાજનક ઘટના જુઓ તમે, કરુણા જુઓ કેવી મજા છે એ કહું. જેટલા લોકો કરી બંને, તુષારભાઈ અમરસિંહ ચૌધરી પેલી ફરિયાદ એને એટ્રોસિટીની કરી, બીજી કરી વિક્રમભાઈ માડમે, એ પણ આ ફરિયાદ કરી અપમાનિત થવાની ને વગેરે વગેરે. બંને સંયોગ અવસાદ, મેં કીધું પ્રયોગ કદાચ ન માનું પણ સંયોગ અવસાદ બંને કોંગ્રેસી છે, ઓકે હાલો. પણ મને તમે સમજાવો, એમાં કોમેન્ટ તમે વાંચો, મને કેટલાકે ક્લિપિંગ મોકલાવ્યા, શોર્ટ ઓલા કરે ને એ મને મોકલાવે, સાહેબ જુઓ આવા છે. હવે એમાં બધા ક્લિપિંગ એમ કરે છે કે આ ભાજપનો ટટ્ટુ છે અને ભાજપનો દલાલ છે અને ભાજપનો માણસ છે વગેરે વગેરે, બરાબર?
હા હા.
અને ભાજપ વાળા એમ કહે છે કે આમ આદમીનો માણસ છે, આમ આદમીનો માણસ છે, આમ આદમીનો માણસ છે.
હમ
હવે આમાં દરેકને ફાવે એમ ગોફણિયા ઘા મારે છે.
હમ હમ હમ
આપણે કોઈ જો પક્ષના વતીથી કે પક્ષના કારણે બોલતા હોત તો આપણને આટલું લોકો સાંભળતા ન હોત અને તો આપણને છૂથું કરે. અને આપણે ઈ એ નહીં નથી.
બિલકુલ
હવે ઈ કદાચ કોઈને ન સાંભળે સાંભળે. હું તમારી જાણ કરતા હમણાં અમારી એક ન્યૂઝ ચેનલ શરૂ થવાની છે, હેડલાઇન ન્યૂઝ નામની, તો હું એમાં સ્પષ્ટપણે કહેવાનો છું કે તમે લાઈક કરતા નહીં, શેર કરતા નહીં અને સબસ્ક્રાઈબ કરતા નહીં.
જી સર. જી જી.
તમને ફાવે ને મોજ આવે તો સાંભળજો, નહીં તો થયું ભાઈ સાહેબ, અમારે કઈ જોતું નથી તમારી પાસેથી. તમે શું કામ મારે કઈ ટીઆરપી, હું એ ટાઈપનો માણસ નથી ટીઆરપી બીઆરપી નો, કે મારે કઈ છવાઈ જવું કે મને વિક્રમભાઈ ને ફલાણાભાઈ ઓળખવા મને, એટલે ભાઈ ઓળખે ભગવાન સિવાય કોઈની ડર નથી અને એ ઓળખે બહુ થઈ ગયું.
હમ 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 હમ
આપણે ધર્મ શું છે છાપાવાળાનો, કે ખેડૂતના હિતમાં, જનતાના હિતમાં, પ્રજાના, તમારા મારા જેવા કોઈ પણ સામાન્ય માણસોના મધ્યમ વર્ગના હિતમાં જે વાત હોય એ કરવાની. એ વાતમાં પછી જેને માઠું લાગે એ બે રોટલી વધુ ખાય, કારણ કે એ આપણો વિષય નથી.
હમ હા, બિલકુલ.
તમે સમજો, તમે કારેલાને કોઈ દિવસ મીઠા કઈ રીતે ગોળમાં બોલો તો એ કારેલું કારેલું છે, કડવાશ તો રે કે નહીં?
જી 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 સર.
તો પત્રકાર તરીકે આપણે શું કરવાનું હોય? સમાજની સમસ્યા ઉજાગર કરવાની હોય છે. હવે એમાં મામા માસીનું ક્યાં આવે?
હમ
જો મેં હું આમ આદમી પાર્ટીનો માણસ, જેમ ભાજપનો આક્ષેપ છે કે આમ આદમી પાર્ટી વાળા એને કથળા કોથળા ઠલવી દીધા, તો મેં તો અરવિંદ કેજરીવાલની જાહેરમાં ટીકા કરેલી છે આવા જ ડિબેટમાં કે જેટલી વખત ગુજરાત આવશે આમ આદમી પાર્ટીને આબરૂ જશે, જો પૈસા ખાધા હોય તો બોલાય.
હમ હમ હમ
એવી રીતે હું ભાજપનો માણસ હોત તો ભાજપ વાળા મારી ઉપર બેન છે અત્યારે. લ્યો, મેન સ્ટ્રીમ મીડિયા જેટલી ચેનલ છે એમાં મેં સાંભળ્યું છે કે બધાએ એમ કહેવામાં આવ્યું છે, બધી જ મેન સ્ટ્રીમ મીડિયામાં કે જગદીશ મહેતા જ્યાં ટીવી ચેનલમાં આવે ત્યાં ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા ભાગ નહીં લે.
હા હા.
લ્યો બોલો બોલો.
ઓહો. હા હા
હવે તમે જો હું ભાજપનો હોઉં તો તો એ લોકો ખરેખર તો રાજી થવા જોઈએ, બદલે એ તો અમથાય મારાથી નારાજ છે, તો હવે કોંગ્રેસ વાળા નારાજ છે, આમ આદમી વાળાની મેં ટીકા કરી તો આમાં પક્ષનું રાજકારણ ક્યાં આવ્યું મને કયો જી?
હા. હમ, બિલકુલ સર.
અરે ભલા માણસ, હું તો મારા શેઠનું ખરાબ લખ આવ્યું તું એની ઓફિસમાં, અમારી અમારા શેઠ જે અત્યારે જેમાં હું નોકરી કરું છું એ હેડલાઇન, હવે હેડલાઇનના માલિક છે ગિરીશભાઈ સોલંકી, એની પીજીવીસીએલની કચેરીમાં અહીંયા એનો સ્ટાફ રાતના નાઇટ શિફ્ટ કરવાને બદલે સૂતા ઝડપાયેલો, બરાબર?
હમ હમ. હા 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 હા.
તો મેં તો એ ફોટા સહિત છાપ્યું કે અમારા શેઠના સ્ટાફ આવી રીતે કામચોર પકડાણા. લ્યો બોલો.
હમ હમ હમ.
અને મારી ઉપર ફરિયાદ થઈ છે તો મેં તુષારભાઈ વાળી ફરિયાદને પણ લીધી અને વિક્રમભાઈ વાળી ફરિયાદને પણ. મેં છાપામાં અમારા જ છાપામાં લીધી, જગદીશભાઈ ફરિયાદ થઈ, અમે તો છુપાવ્યું નથી.
હા હા હા.
અમે જો ગામનું લખતા હોય તો આપણું શું કામ નહીં થઈ તો થઈ, હકીકત તો છે.
બરાબર.
હવે જે થવું હોય તે થાય એમ. અને તે પછી તુષારભાઈ ચૌધરીએ જયારે વિરોધ વિધાનસભામાં વિરોધ પક્ષના નેતા તરીકે શપથ લીધી અને ભારતીય જનતા પાર્ટી ઉપર પ્રહાર કર્યા પ્રેસ કોન્ફરન્સ કરીને.
હા.
અમે એને પણ સારી રીતે કવરેજ કર્યું. અમે તો કઈ એવો છોછ ન રાખ્યો કે આણે અમારી પર ફરિયાદ કરી આના સમાચાર દબાવી દેવા. જો બેન, અમારો એક સીધો સિદ્ધાંત છે, કાનુડો મેથલીમાં રે કાનુડો ભાળે એવું કે જે સમાચાર છે એ છે, એમાં કાંઈ મારા દબાવવાથી દબાઈને જ જવાના, મારા છાપવાથી કઈ છાપરે ચડવા નથી.
<laughs>
આખી દુનિયામાં મારા કરતા અનેક છાપાઓ, દૈનિકો, મીડિયા, ટીવી ચેનલ બધું મોટું જ છે. અમારું તો કાંઈ છે નહીં એમ કે તો હાલે. પણ અમે એટલું માનીએ સૂર્યની સાક્ષી છે કે જે પરમ સત્ય છે એ કહેવાનું થાય છે. મેં વિક્રમભાઈ માડમ વિશે જે કાંઈ વાત કરી એનો તમે શબ્દ ઉપર બીજી રીતે ન જાઓ, એનો સાર તમે જે કાઢો તો સારમાં આખા જામનગરનો સર્વે કરાવવાની છૂટ છે
હા હા
કે વિક્રમભાઈનો દબદબો છે કે કેમ, હા કે ના. તો હવે એમ કોઈ કહે કે ના ના વિક્રમભાઈનું પિક્ચર પૂરું થઈ ગયું, હવે એનો દબદબો કાંઈ રહ્યો નથી, માડમ પરિવાર ભૂહાઈ ગયો, તો એ કે એ સજા મને માન્ય હોય.
હા હા.
પણ હવે દબદબો છે તો છે, હવે પછી એના શબ્દો ઉપર શું જાવ?
હમ
મેં ક્યાં તમને કઈ ગાળ ભેળ દીધી, સમજી લ્યો.
હમ હમ.
એટલે હવે છતાંય ખબર નહીં કેમ એણે કરી હશે ફરિયાદ, એને જે યોગ્ય લાગે. હવે મારા બોલવાથી એની બદનક્ષી થઈ છે એવું એણે કોર્ટમાં એણે પુરવાર કરવાનું છે, મારે નહીં.
હા હા હા.
કારણ કે ફરિયાદી તો ઈ છે, હું તો આરોપી છું.
હા હા હા.
તો ફરિયાદ એણે કોર્ટમાં કરવાની છે અથવા તો સાબિત કરવાનું છે કે આ શબ્દો બોલવાથી એની પ્રતિષ્ઠાને હાનિ પહોંચી, એ પાછું કોર્ટમાં સાબિત થવું જોઈએ ને.
હા
ફરિયાદી હોય એને કેવું જોઈએ ને, હું તો આરોપી છું ને,
હા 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 હા.
અને મારી સામે કેસ થયો છે, હું હારી ક્યાં ગયો છું બેન, કે એ જીતી ક્યાં ગયા છે?
હમ હમ હમ.
એને કેસ કર્યો છે એટલે હજી એક પ્રાથમિક પગથિયું છે કે એને કેસ કર્યો, એને એવું માન્યું કે મારા બોલવાથી એની પ્રતિષ્ઠાને હાનિ પહોંચી છે. ઓકે, હવે તમે પુરવાર તો કરો કઈ રીતે શું બોલવાથી શું હાનિ પહોંચી, તમારે પુરવાર કરવાનું કે નહીં?
હા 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 હા.
મારે ક્યાં કઈ કરવાનું છે, સમજો. હું તો આરોપી છું. તો જો અદાલત કહેશે કે આ જગદીશભાઈને બોલવાથી આ ભાઈની પ્રતિષ્ઠાને હાનિ પહોંચી છે, તો અદાલત જે કહેશે એ આપણને મંજૂર છે.
બિલકુલ.
પણ હવે એમનેમ ઉટપટાંગ તમે તમારી રીતે ધારી લ્યો તો કેમ ચાલે ભલા માણસ? એટલે આ તો બધું શું છે, ખરી વાત તો એ છે કે જો આમ કોઈ હિસાબે આપણે જે બોલીએ છીએ થોડુંક સ્પષ્ટ બોલીએ છીએ, એ હવે સ્વાભાવિક છે બેન, અત્યારે કોઈને ગમતું નથી.
હમ હમ. ગમતું નથી.
મીડિયામાં જો મેઇન સ્ટ્રીમ મીડિયામાં કઈ ન્યાય એનું જે કઈ હતું એને ગોઠવણ ડોટ કોમ કર્યું હોય તો રામ જાણે ભાજપ વાળા એટલે આપણને નથી બોલાવતા. એ ભલે ને આપણે શું આપણે ક્યાં એવો ઢઢિયો છે, હું બોલું સમાજ સાંભળે, કાંઈ કોઈ ભોજ્યભાઈ ન સાંભળે તો હાલે, આપણે કઈ જોતું જ નથી ભલામણ.
હમ
તમારા ભાગમાં હોય તો સાંભળો, ન સાંભળો અમને બંધ કરી દો તો થયું, ડુંગળી વેચશું, એમાં શું ફેર પડે? <laughs> આપણે તો જિંદગી કાઢવી છે ને, આપણે ક્યાં કોઈ ઠેકો લઈને નીકળ્યા કે હું પોળો બજાર હાંકડી, એવું કઈ છે નહીં.
હમ.
હમ
જો આપણે પત્રકાર છીએ તો પત્રકારનો ધર્મ બજાવશું, પત્રકારમાંથી કાઢી મૂકો તો ડુંગળી વેચીએ.
હમ
આપણે તો પેટ ભરવું છે ને ભલામણ મહેનત કરીને, પછી શું ફેર પડે?
હમ હમ હમ
એટલે આ બધું છીછરાપ હું આ જે અદાલત ભાઈએ વિક્રમભાઈએ કરી, કાં હું એને એની ના સમજ સમજુ છું, કાં એનું થોડુંક કોકે એને મિસગાઈડ કર્યા હોય એવું મારું માનવું છે. કારણ કે હું નથી માનતો કે એવડો મોટો માણસ આવું કઈ માની લે છે નહીં પ્રતિષ્ઠાના આની મારા.
હમ
અને તમારી એવડી મોટી અમારે સાઠ વર્ષનું તમારા પરિવારનો દબદબો જામનગરમાં છે, તો એવી તમારી છીછરી પ્રતિષ્ઠા કેવી છે કે મારા એકના કહેવાથી તમારી પ્રતિષ્ઠા હચમચી જાય એવું હોય કોઈ દી?
હમ હમ
તો તો હું મોટો માણસ થયો ગણાવ તમારા કરતા. હવે મને કોઈ કાળો કાગડો ઓળખતું નથી જામનગરમાં, અને તમને આખી પૃથ્વી ઓળખે છે, તો મોટા તો તમે છો કે હું?
હા
તો તમારી પ્રતિષ્ઠા ઉલટાના મને લોકોએ ફોન કરીને કેવું છે ને પાંચસો લોકોએ કે ભાઈ તમે કયો છો એ ખોટું છે, માડમ પરિવાર બહુ સારો છે, તમે આવું ક્યાં બોલો?
હા હા
એને બદલે તમે આવું આવું તો કહે છે નહીં, મને તો કોઈએ ફોન નથી કર્યો.
હા હમ
હવે આ સાંભળીને કોઈ કરાવે તો જુદી વાત છે.
<laughs> બિલકુલ.
એટલે ભલા મને થોડો આવી બધી એને કે ન કરો, અને તમે ક્યાંક સમાજનું તમે તાકાતવાળા માણસો છો તો સમાજનું ભલું થાય એવા જે કાંઈ કામ કરો જ છો તમે, તો એ કરતા રહ્યો. આવી રીતે કોઈ પત્રકાર કે કોઈ મીડિયાને નાખવાની કોશિશ કરો એ સારું નથી, કારણ કે ખેર અમે નહીં બોલીએ તો અમારું તો કાંઈ જવાનું નથી, સમજી લ્યો.
હમ હમ
તમે બેન તમે જુઓ, તમારી ન્યૂઝ ચેનલ છે દાખલા તરીકે, કાલે સવારે તમને કોઈ પ્રેશર આપે કે મને કોઈ પ્રેશર આપે કે હવેથી નહીં બોલવું, તો આપણે છીએ તો માણસ ને, આપણે રોબોટ તો નથી, બરાબર?
હા હમ
માણસ છીએ. ધારો કે ગમે ત્યાંથી અરે વધી વધીને આવે એમ કે માલિકને કે આને કાઢી મૂકો, આપણને કાઢી મૂકે, તો વાત પૂરી થઈ ગઈ કે નહીં? ઓકે હાલો, તો પૂરી થઈ ગઈ તો શું થાય?
હમ હમ
આપણે શું કરીએ? બીજી નોકરી ગોતી લઈએ, ગમે ડુંગળી. મેં તમને કીધું આપણે તો કામથી કામ છે ને, પેટ ભરવા સિવાય તો કઈ ધંધો છે નહીં.
હમ
હવે એટલું આપણે ગમે ને ગોતી, પણ એમાંથી નુકસાન કોને છે?
હમ
મને શું ફેર પડે?
હમ
મારે તો હું બીજો ધંધો ગોતી લઈશ, ગમે હું કહું બ્રાહ્મણીયું કામ કરી લઈએ, હાલો. પણ સમાજની આપણો અત્યારે ધર્મ છે, એટલે આપણો ધર્મ છે કે સાચી વાત સમાજને કરવી, અને પત્રકાર નહીં કરે તો કોણ કરશે ભલા માણસ?
હમ
અને ક્યાં ઈ જે ડિબેટ મેં કરી વિક્રમભાઈ વિશે, પછી પાછળ મેં વિક્રમભાઈ કે એના કોઈ માણસને કેવરાવ્યું હોય કદાચ કે ભાઈ જો આ તો હજી પેલો એપિસોડ થયો, એને કહેજો કંઈક સમજે, નહીં તો પછી હજી મારે બોલવું પડશે, તો એને blackmail, white mail, yellow mail કે જે કહેવાતું મેલ કહેવાય.
હમ હમ હા
એ અમે તો જિંદગીમાં કોઈ અમે તો ફોને નથી કર્યો, કઈ વાતે નથી થઈ.
હા હા હમ હમ હમ
અને આપણે એવું ક્યાં વ્યવસ્થા, આપણો તો મુદ્દાનો એક જ કારણ, જે ટોપિક ચાલતો હોય એ ટોપિકનું પરમ સત્ય શું છે એ આપણે જનતાના હિતમાં, એ પણ આપણા ઈગોમાં નહીં. હું ઘણા મેં કોમેન્ટ મને ઘણાએ કીધું કે આમ કોમેન્ટ વંચાવીને કીધું કે સાહેબ જગદીશભાઈ પોતાને પ્રશાંતભાઈ દયાળ, હરિભાઈ દેસાઈ અને બીજા, હા આપણે બેન નામ આપ્યું આપણે શું નામ, દેવાંશીબેન જોશી, એમ કે એના જેવા પોતાની જાતે મહાન માન.
હા
એટલે ભાઈ ઈ ક્યાં ને હું ક્યાં. હવે આ બધું છે ને દરેકનું પોતાનું પોતાની ઓળખાણ હોય. ઓલા દિગ દિગંતો છે જેની એને પગડામાં મારો પગ હાલે નહીં. એ લોકોએ મારી ઉંમર જેટલી તો જર્નાલિઝમમાં કામ કરેલું છે. હરિદેસાઈ કયો કે પ્રશાંત સાહેબ કયો કે, અરે આ તો બધા માઇલસ્ટોન માણસો છે ને. આપણે અહીં કાઠિયાવાડમાં બેઠા બેઠા આપણી ભાષામાં, કાલી ગયેલી ભાષામાં વાતો કરીએ છીએ, પણ હવે લોકો માને કે એને એવું થઈ જવું, મારે શું કામ પ્રશાંત દયાળ થઈ જવું જોઈએ દેવાંશી?
હમ
અને થઈ જવાતું હોય તો મારી પેલા કેટલાયને ઓળતા હશે, આ કોઈ થયા નહીં.
હમ હમ
એમ એ વાત મારે મહાત્મા ગાંધી થઈ જવું લ્યો થઈ શકાય. અને એ છોડો, મારે તો ધીરુભાઈ અંબાણીના છોકરાની જેમ સુખી થઈ જવું છે. થઈ એમ થઈ જવાની ઈચ્છા માત્રથી થોડું થવાય.
હા.
દેવાંશીબેન દેવાંશીબેન એમને નથી થયા હોતા. એને દુનિયામાં જે કઈ એને સંઘર્ષ કર્યો, ભણ્યા કરવા અને બધું લઢણ કેળવી ત્યારે દેવાંશીબેન જોશી થવાય છે. પ્રશાંતભાઈ દયાળની તો વાત જ જવા દો સાહેબ, તો યુગ પુરુષ જેવી છે. જર્નાલિઝમમાં જેમ કાંતિ ભટ્ટનું નામ છે, ગુજરાતમાં પ્રશાંત દયાળનું નામ છે.
હમ
હવે આમ કઈ મારી ઈચ્છા માત્રથી ન થઈ જવાય.
હમ
હરિદેસાઈ છે તો હરિદેસાઈ, તમે કલ્પના કરો, સમકાલીન જેવા મુંબઈમાં સમકાલીન જેવા તંત્રીના માલિક તંત્રી હતા સમકાલીનના, અને બાળા સાહેબ ઠાકરે વિરુદ્ધમાં એને લખેલું, બોલો.
હમ હા હા.
અને ખાલી એ એક જ વાત નથી કેતો, ટૂંકમાં એ ન્યાસ અને ચિત્રલેખામાં વર્ષો સુધી એને એને વર્ષાબેન એને કવરેજ કર્યું. તો ટૂંકમાં આ બધા જે છે એ ધૂળ ધોયા માણસો છે અને એને શિખર સર કર્યા છે. હવે બધા એમ માની લે જગદીશભાઈને એ થવાની ઈચ્છા, અરે ઈચ્છા તો મને નરેન્દ્ર મોદી થવાની પણ છે, પણ એમ થોડું થવાય.
હમ હમ
એટલે એ લોકોનું માનવું છે. મારું તમને સ્પષ્ટ કહી દઉં, વિક્રમભાઈ ફરિયાદ કરે કે હજી આવા પચાસ મને સમાચાર મળ્યા કે હજુ આવું ચારેકોર થવાનું એમ તો થાય, તો બીજું શું થાય, બીજું હશે રામે રામ, બીજું હું એને કે. પણ આપણો આશય લેશ માત્ર ખોટો હોતો નથી.
હમ હમ
આપણે એમ માનીએ છીએ સમાજ, જે ખેડૂતની વાત કરી માર્કેટિંગ યાર્ડની, તો બધા ખેડૂતોએ સહકાર આપ્યો પેલા બધા, અને તમે જુઓ એમાંય મોટે પાયે હાલી રહ્યું છે કે જગદીશભાઈને ક્યાંક ઇધર ઉધર કરાવી લે કામ કરી. હવે આ બધા મોટા મોટા માણસો છે, એ ધારે એવું બધું કરી શકે. પણ મને એમ થાય કે જ્યાં સુધી આપણામાં દૈવત કે કૌવત રહે ત્યાં સુધી થાય એટલું કરી લેવું, પછી ન થાય તો થયું, દાવ ડિક્લેર, બીજું હું.
હમ હમ.
એટલે આવું છે બેન. જી.
બિલકુલ બિલકુલ સર, સમગ્ર મામલે પ્રકાશ પાડ્યો તે બદલ આપનો આભાર સર.
નમસ્કાર બેન, નમસ્કાર.